તો હવે વાત કરીએ રાજકોટની કે જ્યાં રાજકોટની યુવતીએ બેટ દ્વારકાનો આ વીડિયો વાયરલ કર્યો છે અને એક જ બોટમાં 250થી 300થી વધુ લોકોને બેસાડવામાં આવતા હોવાનો આ વીડિયો સામે આવી રહ્યો છે. 13 તારીખ શનિવારનો આ વીડિયો હોવાની હકીકત છે કે જ્યાં પૂજાબેન માકડિયા નામની આ યુવતી કે જેમણે આ વીડિયો વાયરલ કર્યો છે. યુવતી પરિવાર સાથે દ્વારકાધીશના દર્શન કરવા માટે ગઈ હતી ત્યારે આ દરમિયાન આ વીડિયો ઉતાર્યો હતો અને વિડીયોમાં 250થી 300 લોકો છે કે જેઓ સવાર હતા. ત્યારે દ્વારકાધીશના દર્શને જ્યારે યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ જતા હોય છે અને આ પ્રકારની જ્યારે આ જે વડોદરાની જ હાલની ઘટના છે કે ઓવરલોડ બોટની અંદર જે દુર્ઘટના સર્જાઈ, ના કરે નારાયણ, જો દ્વારકામાં પણ આવું થાત તો આનો જવાબદાર કોણ હોત?
મારું નામ છે પૂજા બુધરાણી માકડિયા અને 13 જાન્યુઆરી સેટરડે અમે લોકો બેટ દ્વારકા ગયા હતા. મારી ફોર ફ્રેન્ડ્સ છે જે લોકો યુપીના છે, એમની સાથે અમે લોકો ગયા હતા. અને બોટમાં બેસીને ગયા ત્યારે જ્યારે જતા હતા ઓલરેડી ઓવરલોડ હતી અને રિટર્ન થયા ત્યારે પણ એટલા બધા લોકો હતા કે બેસવાની જગ્યા જ નહોતી. છતાં અમે લોકોએ પૂછ્યું કે 4-5 જણા આવી શકે, તો એમણે કીધું હા. અમે લોકો ઊભા રહી ગયા ત્યાં, બેસવાની તો જગ્યા જ નહોતી. પણ પેલા ભાઈ બોલ્યા કે હજી 40-50 લોકો આમાં આવવાના છે. એટલે મેં કીધું આમાં જગ્યા જ નથી ઊભા રહેવાની. તો કીધું આ અમારું રોજનું છે અને અમે એટલા તો ભરશું જ. એટલે મેં કીધું આ રિલેવન્ટ નથી, because એક તો લાઈફ જેકેટ એક પણ નહોતા, બે કે ત્રણ મેક્સિમમ હતા અને સેફટી માટે કાંઈ પણ નહીં. ઓવરલોડ અગર બોટ થાય તો મને ખ્યાલ હતો કે એ બોટ ઊંધી થઈ શકે છે, કારણ કે ઘણી વખત ઇન્સ્ટાગ્રામમાં ને બધી જગ્યાએ સોશિયલ મીડિયા સાઇટ્સ પર આપણે જોઈએ છીએ. એટલે મને બીક લાગી, because મારી સાથે મારી 3 વર્ષની છોકરી છે અને અમે લોકોએ ઓપોઝ કર્યું પણ એમણે સાંભળ્યું નહીં. પછી બધા બોલ્યા અને જ્યારે મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું એના પછી એમને થયું કે ચલો ને આ મોટું સીન બની શકે છે એટલે આપણે સ્ટોપ કરી દઈએ. છતાં અમે લોકો 250થી 300 જણા હતા અને આ તો ખરેખર દ્વારકાધીશની દયા છે કે અમે લોકો સેફલી પહોંચી શક્યા. ટુરિસ્ટ પ્લેસ પર આટલી બધી ભીડ અને ત્યાં કોઈ સેફટી માટે કોઈ જ નહીં, કોઈ સિક્યોરિટી નહીં, કોઈ પૂછવાવાળું નહીં અને લાઈફ જેકેટ્સ નહોતા અને કોઈ લિમિટ નથી કે એક બોટમાં કેટલા જણા આપણે સવારી કરી શકીએ છીએ. એટલે એ તો બહુ મોટું ઇશ્યુ છે અને એની બીક તો મને હતી જ. એટલે પહેલી વખત બેઠી ત્યારે જ મને બીક લાગી, પણ સેકન્ડ ટાઈમ જ્યારે ઓવરલોડ થયું ને મને એવું થયું કે કદાચ હવે બોટ નહીં ખમી શકે ને એ ઊંધી થઈ જશે, તો ત્યાં જે વડીલો બેઠા હતા બોટમાં એ પણ કહે છે કે રહેવા દો ને બેન, શું કામ એ વિડીયો બનાવો છો? એટલે એમને કદાચ એવું થયું કે હું ફેમસ બનવા માટે કરું છું.
જી, ન્યૂઝ ચેનલમાં તો એવું બતાવે છે કે એક શિક્ષક હતા જેમણે કહ્યું કે હવે બોટમાં ઝાઝા સ્ટુડન્ટ્સને ના બેસાડો, કારણ કે ઓવરલોડ થઈ ગયું છે, ને છતાં એ લોકોએ બેસાડ્યા અને બોટ ઊંધી થઈ ગઈ. I don't know, હું શ્યોર નથી આ વાત માટે, પણ કદાચ કોઈ કીધું પણ હશે, પણ એ લોકો સાંભળતા નથી. એ લોકોનો એક જ જવાબ હોય છે કે આ અમારું રોજનું છે, આટલા તો અમે બેસાડશું જ, because એ લોકોને ટિકિટ ના પૈસા મળે છે. જેટલા લોકો હશે બોટમાં એટલા ટિકિટ્સ અને એટલા પૈસા એ લોકોને ઓન the spot મળશે.
આ વીડિયો તમે હવે વાયરલ કર્યો છે, એની પાછળનું શું કારણ છે?
આ લાસ્ટ સેટરડેનો વીડિયો છે અને મને થયું કે હું વાયરલ કરીશ, પણ ત્યારે મેં ન કર્યો because sum personal reasons. પણ કાલે જે દુર્ઘટના બની વડોદરાની, એનાથી હું શોક્ડ થઈ ગઈ. મને બહુ જ દુઃખ થયું because એમાં નાના ચિલ્ડ્રન હતા, મારી ખુદની 3 વર્ષની છોકરી છે, એટલે હું બહુ ડરી ગઈ. અને હવે મને એમ થયું કે એટલીસ્ટ હું વાયરલ કરીને એટલીસ્ટ હું બધાને કહી શકું કે તમે લોકો જ્યારે પણ કોઈ પણ બોટમાં બેસો છો, એટલીસ્ટ લાઈફ જેકેટ વગર તમે પણ ના બેસતા અને તમારા છોકરાઓને તો બિલકુલ ના બેસાડતા.
આ તમારી સાથે જે ઘટના બની એના પછી ખાસ તો તંત્ર જે છે, પ્રશાસન છે અને સરકાર છે, એને શું અપીલ કરશો આ બાબતે?
જી, અપીલ તો એ જ છે કે ફર્સ્ટ ઓફ ઓલ ત્યાં જ્યાં પણ પાણીવાળી જગ્યા છે ત્યાં સિક્યુરિટી ફૂલ હોવી જોઈએ, ચેકિંગ હોવું જોઈએ, બોટમાં કેટલા લોકો બેસે છે, વિધાઉટ લાઈફ જેકેટ્સ કોઈને પણ ન બેસવા દે અને નાના છોકરાઓનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ ત્યાં. અને ત્યાં પાણીમાં એટલી બધી સેફટી પણ નથી, કારણ કે બોટ્સ આખી ખુલ્લી હોય છે, સાઈડમાં એટલી બધી જગ્યા પણ નથી હોતી કે બચ્ચાઓ નાના છે એ કોઈ સપોર્ટથી ઊભા રહી શકે. એટલે એટલી તો કાળજી લેવી જ જોઈએ બોટ માટે.